શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અહોઈ અષ્ટમી વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેશ્વરી માતા રૂપેણ સ્થિતા નમસ્તુતે નમસ્તુતે નમો નમઃ. બોલો અવી માતાની જય. મિત્રો, અહોય અષ્ટમીની વ્રત સંતાનની ઉત્પત્તિ, પ્રગતિ, દિત્ય આયુષ્યમાન માટે કરવામાં આવે છે. આ વ્રત આસો માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે લેવાય છે. આ વ્રતની અષ્ટમી તિથિ આવે છે. સંતાનની સુખાકારી માટે આ વ્રત કરે છે. અહો અષ્ટમીના દિવસે દિવાળી હોય છે, તેના જ બરાબર એક અઠવાડિયા પહેલાં જ આ અહોઈ માતાની પૂજાની વિધાન છે. અહોઈ માતાની ચિત્ર કે ફોટો ન હોય તો પણ માતા કુળદેવીના રૂપમાં બિરાજમાન છે. કોઈ માતા આપ પૂજા કરીએ છે તેના સ્વરૂપમાં પણ અહોઈ માતા પૂજા કરી શકાય છે. આપ જાણી લઈએ કે આ વ્રતમાં પૂજન વિધિ કેવી રીતે કરવી. અહોઈ અષ્ટમીના દિવસે વ્રત રાખનારા બહેનો સવારે નિર્જળા ઉપવાસ કરવાના હોય છે અને બહેનો અહોઈ અષ્ટમીનું વ્રત રાખવા માંગે છે તે સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી લે. શૃંગાર અને મહિલાઓ વ્રતનો સંકલ્પ કરે અને કહે જાય કે હે માતા અહોઈ, મારા સંતાનના લાંબા આયુષ્ય માટે, સુખમય જીવનના હેતુ માટે આ અહોઇ માતાનું વ્રત કરું છું. હે મા, મારા સંતાનની રક્ષા કરજો, દિત્ય આયુષ્યમાન આપજો, સ્વસ્થ અને સુખી જીવન પ્રદાન કરજો. આ રીતે સંકલ્પ કરીને ત્યારબાદ પૂજા ઘરમાં જાવું. ઉત્તર અથવા પૂર્વ દિશામાં બેસીને પૂજા ન આરંભ કરવો જોઈએ, પરંતુ કરનાર બહેનો સજાના સમયે દિવાલ પર 8 કોષ્ટકની અહોઈ માતાની પડદી રંગ ભરીને બનાવવી. ચૂંદડીની પાસે સાપ અને તેના ચિત્ર પણ બનાવવું અથવા તો તૈયાર ચિત્ર પણ બજારથી ખરીદી શકાય છે. સૂર્યાસ્ત થતા પછી આકાશમાં માતા નીકળે છે, પછી અહોઈ માતાની પૂજા શરૂ કરવી.
પહેલી જમીન સાફ કરવી. પછી એક લોટામાં પાણી ભરીને ચોકી પર એક બાજુ પાટ ઉપર કરસીની જેમ મૂકવો અને પૂજા કરવી. પૂજા માટે વ્રત કરનારી બહેનો અગાથ ચાંદીના બે મોતી બનાવીને દોરામાં પરોવી રખાય છે. પછી કંકુ, ચોખા, દૂધ, ઘી અહોઈ માતાને પૂજન કરવું. પાણી ભરેલા લોટાની ઉપર સાથીઓનું ચિત્ર દોરી પછી એક કટોરીમાં હલવો, શક્તિ અનુસાર રૂપિયાની ભેટ તૈયાર રાખવી ને હાથમાં સાત સાત ધાન ધના અને કથા સાંભળવા બેસી જવું. કથા સાંભળ્યા પછી અહોઈ માતાને ચાંદીના મોતી વળી ગળામાં પહેરાવી લેવી અને જે ભેટ રાખી હોય તે કોઈ બડા બહેનોને અથવા તો સાસુમાને પગે લાગીને આપી દે. પછી ચંદ્રમાને કે તારા કે અર્ઘ પીને ભોજન કરવું. દિવાળી પછીના કોઈ પણ શુભ દિવસે માતાને માલાને ગળામાંથી કાલે ગોલન નિવેદ પીને પાણીના છાંટ છટકીને સામાન્ય પૂર્વ ઘરમાં ચોખ્ખી જગ્યા પર, પવિત્ર જગ્યા હોય ત્યાં મૂકી રાખવો. ઘરમાં જેટલા સંતાન કુંવારા હોય અને ટલીવાર એક એક તથા જેટલા દીકરા હોય કે દીકરી હોય ના લઈ ગયા હોય તે તેલી પર બે ચાંદીના દાણા અહોઈ માતાનું જાવું. આ પ્રમાણે કરવાથી અહોઈ માતા પ્રસન્ન થાય છે. સંતાનને દીર્ઘાયુ આયુષ્યમાન પ્રદાન કરે છે. સર્વ પ્રકારના મંગલ થાય છે. આ દિવસે બ્રાહ્મણોને દક્ષિણા સાથે ભેટમાં દાન કરવી અધિક શક્તિ પ્રાપ્ત થાય છે. અહોઈ વ્રત ખાસ કરીને ગુજરાતીના બાર વધુ બહેનો કરે છે. જો આ વ્રત સંતાનના સુખાકારી માટે જ દીર્ઘાયુ આયુષ્ય માટે છે. આ વ્રત આપે હવે ગુજરાતીમાં પણ કરવા લાગ્યા છે. હવે આપણે જાણી લઈએ કે અહોઈ વ્રત કી રીત કર. અહોઈ રીત કર કે બહેનોના સંતાન વિવાહ થઈ ગયા હોય તેને અહોઈ માતાના વ્રતનું ઉજવણું કરવું જોઈએ કે થાળમાં ચાર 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 પૂરી સાત જગ્યા મૂકવી. પછી તેના ઉપર થોડો હલવો મૂકીને થાળમાં એક સાડી, બ્લાઉઝ, શક્તિ અનુસાર રૂપિયાની ભેટ મૂકવી. થાળીમાં ચારે તરફ હાથ ફેરવવો. થાળી પોતાના સાસુમાને પગે લાગીને અથવા કોઈ વડીલ બહેનોને તેને પગે લાગીને માન સન્માનપૂર્વક તેને આપી દેવી. સાસુજીએ રૂપિયા તથા સાડી બ્લાઉઝ પોતે રાખી લેવા અને તે હલવાપુરી પ્રસાદ રૂપમાં માણસને બહેન દેવા. હલવાપુરી પ્રસાદ બહેનો દીકરીને કે પરમોલકી સકા આવૃત્તિ એક બાર સહલ અને પૂજન સબસે પહેલે વ્રત કોઈ એક નિયમ નથી. કેટલાક વર્ષ કરી જ્યારે પણ જે બહેનો વ્રત શરૂઆત કરે છે તેના સંતાન વિવાહ થઈ ગયા હોય તો ફરજિયાત પૂરી થઈ જાય છે. વિવાહ ત્યાં સુધી આ વ્રત કરી શકાય છે. આ વ્રત ઘણો મહાત્મય છે. આજના આ વ્રત કહેવાય છે કે માટી ખોદી નહીં, કારણ કે નાના નાના જે સપોલિયા જેવા જે જીવ છે તેને આજ મરાય નહીં, હાનિ પહોંચાડાય નહીં. અહોઇ માતાનું વ્રત છે. સાપની પૂજા પર દર્શાય છે. ચિત્રમાં સાપને આપને જોવા મળે છે, માટે સાપ જેવા શરીર રૂપમાં પ્રાણીને તેને આજ હાનિ ન પહોંચાડાય, કારણ કે આપ માટી ખોદો તો તેમાં અત્યારે વરસાદની ઋતુ અત્યારે જાય છે તો માટીના નીચે નાના નાના જીવાણુ હોય છે. આજના કષ્ટ પહોંચે તો આ માતા પુષ્ટ થાય છે. આજના માટી ખોદાય નહીં અને શિવજીની પૂજા આજ કરી શકાય છે. શિવજીના ગળામાં નાગરૂપે આભૂષણ બિરાજમાન તેમની પણ પૂજા કરી શકાય છે અને તારાની પણ પૂજા કરાય છે. આજ અહોઈ અષ્ટમીને વ્રત ધરતી આકાશની પૂજા ન પણ વિધાન બતાવે છે. આપ સંતાનની સુખાકારી માટે અને જે વ્રત કરે છે તે પૂર્ણ પ્રાપ્ત માતા અહોઈની સદૈવ રક્ષા કરે, તેના ઘરની રક્ષા. એક મહિનામાં અહોઈ અષ્ટમી અને આપને સાભ અહોઈ અષ્ટમી વ્રત કથા. બોલો માતા અહોઈની જય. બહુ પ્રાચીન કાન્યા વાત કોઈ એક નગરમાં એક બહેન. હવે આપણે સાંભળીએ અહોઈ માતાની વ્રત કથા. પ્રાચીન કાન્યામાં વાત કોઈ એક નગરમાં એક બહેન માતાના સાત પુત્રો સાથે રહી હતી. તેની ભર્યો ભાદર કુટુંબ પરિવાર હતો. કાર્તિકે મહિનામાં દિવાળીના તહેવારમાં આવવાના હોય પહેલાં તે પોતાના મકાનમાં લીપણ કરવા માટે, ધોવા માટે, માટી લેવા માટે જંગલમાં ગઈ. તે સ્ત્રી એક જગ્યા માટી ખોદવા લાગી. તે જ લાગી. તે જ જગ્યાએ માટી ખોદતી હતી ત્યારે એક સાપ દર હતો. અજગરના માંસ અનુસાર તે સ્ત્રીની કોટી પર સાપના બચ્ચા કે વાલી અને બચ્ચું તરત જ મરી ગયું. આ જ હોવાની સ્ત્રી હત્યાનું કારણ અને દયાથી ભરાઈ ગઈ અને તન આંખમાં આંસુ છલકાઈ ગયા, પરંતુ હવે કાંઈ થઈ શકે નહીં તેમ તો તેમના હત્યા બની ગઈ. આ વસ્તુ બની ગઈ હતી તેમ મનમાં ભારે પસ્તાવો કરવા લાગી અને દુઃખી મનથી માટી લઈને તે પોતાને પાછી ફરી. આ બનાવના થોડા દિવસ બાદ તેના સૌથી મોટા દીકરો અનુસાર મૃત્યુ પામ્યો. પછી બીજો દીકરો પણ મૃત્યુ શરણ થયો. આ રીતે થોડા થોડા સમય અરસામાં થયા પછી માના તેના સાતેય દીકરા મૃત્યુ પામ્યા. આથી તે સ્ત્રી બહુ દુઃખી રહેવા લાગી. એક દિવસ તે રડતી કકળતી પડોશીના વૃદ્ધ મહિલા પાસે જઈ બધી વાત કહેવા લાગી કે મેં જાણે અજાણે ક્યારેય કોઈનું પાપ કરી નથી, પરંતુ આ એક બર જંગલમાં માટી ખોદવા સમયે અચાનકમાં જ અજગરના માંસ સાપના બચ્ચાને મારી કોદળ નાખ્યું હતું અને ત્યાં મરી ગયા. હત્યા થયા એક વર્ષમાં મારા સાતેય દીકરા મૃત્યુ પામ્યા. વૃદ્ધા તેને સાચવવાની આમ અને દીકરાને બધાના કયા કયા લોકો સમક્ષ તારો અપરાધ સ્વીકાર કરી લીધો છે તેને તમે પસ્તાવો છો તેમાં જ તારા અપરાધ અનુસાર પાપનો ધ્રુવ છે. ગઈ સમજમાં હવે હું આઠમ આ વખતે હવે હું આઠમના દિવસે મા ભગવતીની ક્ષમા સાપ અને તેના બચ્ચાને ચિત્ર બનાવીને તેમની પૂજા કરજે. પરમાત્મા કૃપાથી તારા તમામ પાપ ધોવાઈ જશે અને તને ફરીથી પહેલા સંતાનની સુખાકારી પ્રાપ્ત થશે. ત્યારબાદ એ સમયે એ રીતે આસો માસની અષ્ટમી આવતા સ્ત્રીએ અહોઇ માતાનું વ્રત શરૂ કર્યું. પછી તે સંતાનને પ્રમાણે વ્રત પૂજન કરી રહી. મા ભગવતીની કૃપાથી તેને ફરીથી સાત સંતાનની પ્રાપ્તિ થઈ. તે જ દિવસથી ફરી સુખમ બની ગઈ. ત્યારથી આ વ્રતનું મહત્વ ખૂબ જ વધી ગયું છે અને લોકોમાં પ્રશંસિત બને છે. અહોઈ માતાની અમારી ભૂલ અપરાધને ક્ષમા કરીને જેવા આપ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો. તમારા પર અમારા પર અમાર અમન આશીર્વાદ બનાવી રાખજો. આપને આ મિત્રો, આપણે સાંભળી અહોઈ માતાની વ્રત કથા અને તેનું મહાત્મ્ય. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.